જેતપુરના નવાગઢ ઉદ્યોગ નગરમાં સાયબર ફ્રોડ, ટ્રાફિક નિયમો અને ડ્રગ્સ મુક્તિ અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જેતપુરથી અમારા પ્રતિનિધિ સંતોષ સોલંકી પાસેથી મળતી માહિતી મુજબ, નવાગઢ ઉદ્યોગનગરમાં આજે અપ્પુ ગ્રુપ અને ઉદ્યોગનગર પોલીસે સંયુક્ત રીતે સાયબર ક્રાઇમ, ટ્રાફિક સેફટી અને ડ્રગ્સ મુક્તિ અંગે જનજાગૃતિ વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો, મહિલા મંડળ તથા યુવાનો જોડાયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, કાર્યક્રમમાં મુખ્યત્વે સાયબર ફ્રોડ કેવી રીતે થી કેવી રીતે બચવું, ઓનલાઈન ઠગાઈની રીતો, O T P, bank call, fake link જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ઓળખવાની રીતો અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. સાથે જ ઓગણીસ ત્રીસ ઓગણીસ ત્રીસ સાયબર હેલ્પલાઇન કેવી રીતે કાર્ય કરે છે તેની પણ માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ચંદુભાઈ ભોપા, ડોક્ટર પીઆઈ મયંક ઠાકોર, ઉદ્યોગનગર પોલીસ, વકીલ શ્રી જીતેન્દ્ર પારઘી તેમજ અન્ય નિષ્ણાંતોએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ટ્રાફિક વિભાગે ટ્રાફિક વિભાગે હેલ્મેટ, સીટ બેલ્ટ, સ્પીડ લિમિટનું પાલન અને નાબાલિગ ડ્રાઇવિંગની ગંભીરતા અંગે જાગૃતિ ફેલાવી હતી. તે ઉપરાંત ડ્રગ્સના વધતા દુરુપયોગ અને યુવાનો પર તેના ઘાતક અસર અંગે નિષ્ણાંતોએ સમજાવી લોકોમાં સજાગતા ફેલાવી હતી કે ડ્રગ્સ વિરુદ્ધ કડક કાયદો અને પોલીસની કડક કાર્યવાહી વિશે પણ માહિતી આપી હતી. કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં લોકોએ પ્રશ્નો પૂછ્યા અને તેમના અનુભવ શેરો કર્યા. બહોળી ઉપસ્થિતિ દર્શાવે છે કે લોકોમાં આવા જાગૃતિ કાર્યક્રમો પ્રત્યે રસ અને જરૂરિયાત બંને વધી રહ્યા છે. લોકોનો પ્રતિભાવ એવો રહ્યો કે આ માહિતી અમારા માટે ખૂબ ઉપયોગી છે અને અન્ય લોકોને પણ જાગૃત કરવાનો પ્રયાસ કરીશું. રિપોર્ટર સંતોષ સોલંકી, Sahaj News, Jetpur.
મિત્રો, સાયબર ફ્રોડની વાત કરીએ તો એ એક એવો ગુનો છે કે આપણી પાસેથી કોઈ આવીને સીધું આપણી પાસેથી કંઈ પૈસા લઈ લેતા હોય એવું નથી થતું, પણ આપણા ખાતામાં, આપણા બેંક એકાઉન્ટની અંદર જે આપણી રકમ પડી હોય છે એ રકમ એ લોકો ડાયરેક્ટ ટ્રાન્સફર કરાવી લેતા હોય છે. આ પ્રકારના ફ્રોડ છે એ સાયબર ફ્રોડની પરિભાષામાં આવે છે. આપણને દાખલા તરીકે કોઈ કોલ્સ આવે, કોઈ જાણીતાનો આવે ને કોઈ અજાણ્યાનો પણ આવે અને એવું કહે કે ભાઈ તમારામાં એક ઓટીપી આવશે. આપણને એમ થાય કે ભાઈ આપણો મિત્ર છે, મેં પહેલાંય વાત કરી, આપણને આપણા કોઈ મિત્રનો ફોન આવે એમ કહે કે મારા નાણાંની જરૂર છે. આપણા સ્નેહી મિત્ર સગા હોય તો સ્વાભાવિક છે આપણને એમ થાય કે આપણે કંઈક મદદ થવી જોઈએ એને કોઈ આવી પરિસ્થિતિ હોય તો. પણ ખરેખર ફોન એનો નથી હોતો મિત્રો, એના નંબરનો આવા માનસિકતા ધરાવતા લોકો ઉપયોગ કરે છે.
એની અવાજમાં વાત કરે છે અને આવી રીતના સાયબર ફ્રોડ કરે છે. આવા સાયબર ફ્રોડના ગુનાઓ બાબતે અવેરનેસ બાબતે હું એવું કહી શકું કે સરકારની સરસ મજાની હેલ્પલાઇન છે ઓગણીસો ને ત્રીસ. તમારી સાથે ક્યારેય પણ આવું કોઈ ફ્રોડ થાય તો તમે આ હેલ્પલાઇનનો ઉપયોગ કરી શકો છો અને નામદાર કોર્ટમાં આવી શકો છો. તમારા પૈસા કોઈ પણ રીતના આવી